ચિરાગ પટેલ આજે રાજીનામું આપે છે તે પ્રકારની વાત સામે આવી અને આપણી સાથે ચિરાગભાઈ પટેલ છે. ચિરાગભાઈ, આપ રાજીનામું આપો છો એવી સવારથી વાતો ચાલે છે, શું હકીકત?
હકીકતમાં કંઈ છે નહીં. રૂટીન મંગળવારનો દિવસ છે અને મંગળવારના દિવસે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆતો કરવાની હોય છે. રજૂઆતો કરવા માટેનો દિવસ છે.
ચિરાગભાઈનું કેમ નામ સામે આવ્યું આ પ્રકારનું કે તેઓ રાજીનામું આપે?
નામ તો મીડિયાની ઉપજ છે, નામ તો આવતા હોય.
ચિરાગભાઈ આજે કોંગ્રેસમાં છે અને સાંજ સુધી કે આવતા ભવિષ્યની અંદર પણ કોંગ્રેસ પક્ષમાં જ છે?
આપ સવાર સવારમાં સરસ નાસ્તો કરો. ઓકે.
ચિરાગભાઈ કોંગ્રેસમાં જ ખરા?
અત્યારે ક્યાં છું? કોંગ્રેસ.
અત્યારે કોંગ્રેસમાં છો, હવે પણ કોંગ્રેસમાં જ હશો?
સવાર સારી થઈ છે, મોર્નિંગ. આપ સરસ મજાનો મારી સાથે બ્રેકફાસ્ટ કરો.
ચિરાગભાઈ પટેલ કંઈ પણ કહેવા માટે હાલ તૈયાર નથી કે તેઓ રાજીનામું આપશે કે નહીં, પરંતુ આ વાત વચ્ચે હાલ ચિરાગ પટેલ જે છે તે ગાંધીનગરની અંદર છે અને કહી રહ્યા છે કે તેઓ હાલ કોંગ્રેસમાં છે, પરંતુ કલાક બાદ ક્યાં હશે તે બાબતનો કોઈ તેઓ ફોડ નથી પાડી રહ્યા. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat first, ગાંધીનગર.